ભાઈ શાબાશ શાબાશ.
શાબાશ શાબાશ કરણ બેટા, શાબાશ.
જરા જોરદાર ચોક્કો મારી દીધો પેલા બોલમાં.
પેલા બોલમાં કરણ બેટાએ આહા બે રન, બે રન. શાબાશ કરણ બેટા, શાબાશ. કરણને બે રન લગાવી દીધા. એ વાતા
ગોડું તો નાખો.
આગે કરણ, આગે કરણ આવી ગયા તો.
બીજા બોલે.
વાહ વાહ બચ્ચું, વાહ
લઈ લીધો ને. લે ના પોકવા દઉં અમને, ના પોકવા દઉં.
વાહ બચ્ચું, વાહ. શાબાશ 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 શાબાશ.
લે ના પોકવા દઉં અમને.
હા.
લેતી જા પાપડ.
આઈ જો તન.
આ હોઠાડ આવી હોઠાડ.
ઓઠાર હજી તને ખબર નથી. ડાયરેક્ટ બોલ નાખ્યો. અન્ય હાલવરી અન્ય અન્ય છે અન્ય.
લે ડાયરેક્ટ ગંજાવાળી નિહાળ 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 નિહાળ
ડાયરેક્ટ ટંપા ઉપર મારું નહીં ચાલે. નથી રમવું, નથી રમવું મારે.
એ ઓય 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 ઓય,
નિહાળ.
બોલ.
શું છે?
ડાયરેક્ટ સીધું પગવામાં બાંધી દીધું તો આમ ઉપર ના નખાય.
કે પગવામાં આવે? ઓય ઓય, માથા આવે તાર.
માથાનો સીધો તો આબો છો કે ના આબો છો?
અલ્યા, દેવાની તાકાત જો, તાકાત.
તાકાત નથી મારા પર, સીધું હોય ને તો
લે આ તો દડો,
તમે ઉલ્યા વાળા.
દોત્યા નેતા થઈ.
આ તો દડો ફગીએ તારું ભોડું તોડી નાખવાનો તું.
અરે હો, પડું તોડી નાખતું.
એમ કે હું રમી નહીં શકતો એમ કે.
રમું છું, રમું છું, રમું છું.
હે
હું રમે છે.
એ ચાલુ કરાઈ દો.
હેડ હેડ, બીજાને મોકલ, હેડ.
જતો રહ્યો.
તારો કોમ નહીં, બીજાને મોકલ ભાઈ, બરોબર.
એ જીત્યા.
આ કોણ છું બધા?
આ બધા હોમાં યાર.
ડોહલાં કશું આવડતું હે નહીં.
કશું આવડતું નહીં આપણા તો, તમે આવી ગયા હો ને.
ટેન્શન નહીં લેવાનું.
બે બોલમાં બે વિકેટ.
ચલો.
આયો આયો.
આ જેવું મોઢું કરીને આવ્યો.
આ તો હવે ખબર પડે.
આ તો સબ થાપા તો હે. આ વાહ બચુ વાહ.
એ બચું, બોલ આપેલી નાખ.
બચુ તો નાખ જ છે, તું બોબડિયા ઊભો થઈ જાય એક બાજુ.
બોબડિયા નહીં, વાતા બરોબર નહીં નાખતો જો.
જો જો.
કાકા દોડો દોડો રન, કાકા રન, દોડો દોડો.
ના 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 ના, કિત્યા નહીં લેવો.
નો બોલ હતો યાર, કાળું નો બોલ હતો હાલી યાર. પણ નો બોલ હતો, ટપકી જ નહીં પડી. નો બોલ, નો બોલ છે, ના ચાલે હતો. બાપુ નો બોલ હતો, આટલે દોઢાડી ગયો બોલ.
લે નો બોલ વાળી ઘેર જા.
નો બોલ જ છે.
ઘેર જા, ઘેર જા, નો બોલ.
લે ને રંબુ
અન્ય કર્યા વગર નેકર. રમી શકતી નહીં ભાઈ, રમવા આવી. નેકર.
તો તમે બધું કર્યું હું લ્યા? હા
નો બોલ ટપકી જ પડતી નહીં.
અલ્યા અન્ય કર્યો અને અન્ય કરી જબરજસ્ત.
લ્યા, તું
પેલા બચુડાએ ડાયરેક્ટ બોલ નાખ્યો અંદર.
અન્યાય ના કહેવાય, હું જોઈ જઉં. અન્યાય નહીં કરી.
તો હું કરીને
તમે હાથે કઈ નિવાન બાજુ થઈને તો નહીં આવે ને આઉટ કરવા.
ના ના, નો બોલ માં હતો અને એટલે ટીપલો અડી ગયો.
નહીં આયા અમે એનો બાજુ થઈને લેવા આબુ પડે.
એવો રડતો બોલ જ આવ્યો.
કશો વાંધો નહીં, બદલું હું લઈ લઈ.
હા
લઈ લે બદલું. જલ્દી 4 રન, 4 રન, 4 રન. હા શાબાશ, શાબાશ કાળુ, શાબાશ, શાબાશ, શાબાશ કાળુ, શાબાશ, શાબાશ કાળુ.
બૂમો પાડતા રહેજો.
હા હા,
ના ના, જબર જોરદાર ચોક્કો માર્યો.
6 રન, 6 રન.
હા
6 રન, 6 રન. શાબાશ કાળુ, શાબાશ કાળ,
વાહ બચુ વાહ.
બૂમો પાડવાનું.
શાબાશ કાળુ, અટકાય.
મંગા મંગા વાય વાત કહું,
બોલ.
ના હોય.
બોલ ખાલી જાય ને બૂમો તો પાડવાની જ.
બાર વાર એમ તો નહીં છોડવાનું હમું. અટકાય. આ 4 રન બીજા, 4 રન, 4 રન,
4 રન, 4 4
ભાઈ ચાર વાળી ચાર
4 રન,
4 4
રન નહીં.
4 રન, 4 રન, 4.
એ 4 રન, 4 રન.
લે બચ્ચું, લે બચ્ચું, લે બચ્ચું, બચ્ચું.
4 4.
ચિકન રન કન પેલો દડો આલો ભાઈ, દડો આલો.
4 રન, 4 રન, 4, એ 4 રન છે વાતા.
ના દાડા લઈ જવો પડે તમારા લઈ જાઓ આઈલ.
4 રન થયા એટલે કોઈ જગન નહીં કરો, બરાબર?
આ દરોલ
જગન જગન અમારા માટે તો જગન છે.
અમારા માટે તો જગન હતો એટલે કાયમ.
એટલે આ ઉન્યા વાળા ને આખી જિંદગી થી જગન આદરતા જ આયા એ, બરાબર?
બે રન, બે રન, બે રન, બે રન, બે રન, બે રન.
રન નહીં દોડવાના મંગા, રન
જલ્દી બે, ડાયરેક્ટ ડાયરેક્ટ 2 રન.
પાછળ રન ના હોય ભાઈ.
આપા. ઉન્યા વાળા કોઈ દાડો રન દોડ્યા જ નહીં.
બરાબર.
સગન ચોગ્ગન.
હા, આ six, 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 six.
6 6 6 6.
હા, લે બચ્ચું, બચુ એ બચુ લે લે બચુ લે બચુ હે
આ મુન્યા લેતા જાય. હે હે સિક્સ મારી.
બચુ બિયારી જો બચુ લેવા જાઓ દલો બચુ લેવા જાઓ દલો બચુ બચુ.
ભાઈ મંગા, મંગા બહુ નાચે નહીં, નકર પાછા શેટા છે ને તો આપણને દડા મારશી.
હા
ઓહો.
ના જા, ના જા, ચલા રન આલે વાતા તે.
હવે એકેય ના જાય. નાખો.
આ વાતા દડો જોઈ જોઈ નાખ. આ બગલમાં છાતી ઉપર વાજો.
ભાઈ અન્યાય કર્યો વાતા, દડા મારે નહીં હો, રીમના મારે,
હા, મને ખબર જ કરીએ.
એ રીમા નહીં લે, રીમા નહીં, રમવાની તાકાત જોવે તો.
રીમના મારે તું.
રમવાની તાકાત તો હા.
કશો વાંધો નહીં, અમારે એક જ દરોડ્યો આવી જાઓ અમારે તો, હમણાં તમે ત્યાં હેડો.
હા હા
હા જો
No ball, no ball,
હા, નાખ એક નો બોલ નાખ પાછો એક.
no ball.
હમણાં હાલ ખબર પડી જા.
હાલ એટલે ખબર પડી જાય. અમારે ઉન્ને વાળા કોઈ દાડે હેરાન દોડ્યા જ નહીં.
અને તમારી તાકાત નહીં.
15 ને 16 રન.
અલે
દે દેખ દે, ખબર પડે, દેખ દે.
મંગા લોચા મારી હોય એટલે મંગા
હા, આ ઓછો નહીં વાતો, દુશ્મની થઈ હતી ને એમાં.
દડા બહુ ફાસ્ટ નાખો હો.
રાજા રાખ વાતા રાખ.
હે ચાર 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 આઠ લે લે મુન્ને પેલા અંદર ધોઈ ના જા.
ચાર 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 ચાર. હા, ઉન્યા તોડા ઉન્યા તોડા ઉન્યા તોડા ઉન્યા તોડા
હે હે
કોઈ રન જ નહીં આયા પણ.
ઉન્યા તોડા ઉન્યા.
કૂદી લે.
એ લે, રમવાનું કે રમવાનું?
આ કાર્યનું ભોડું પણ ભોડું.
આ જગ્ગો જગ્ગો, નો બોલ, નો બોલ.
એ વાતા
અરે નહીં જાય, નહીં જાય, આપવા દે.
બોડો તોડે બોડો નેચો નાસ્તો તોડો દડો.
તમારે તો ભોડો જ ફોડવાનો.
આહા બસ બસ કાળુ બસ બસ, આમ સીધા આમ છક્કો માર દે.
આય ચાલ ચાલ ચાલ. એ
એ
નહીં આઉટ, નહીં આઉટ, નહીં આઉટ, નહીં આઉટ, નહીં આઉટ, નહીં આઉટ. છ રન છ રન છ રન છ રન. એ શેર રે શેર રે, આયો બસુ.
એ આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો. ઓવર પૂરી
વાસણ ધોઈ નાખ્યો, કાંઈ વાસણ ધોઈ નાખ્યો.
ઓવર પતી ગઈ.
હા બદલાઈ જાઓ, બદલાઈ જાઓ, આઈ જાઓ, જેની તાકાત હોય આઈ જાઓ.
હા ધોઈ નાખ્યા ધોઈ.
એ ભાઈ લાઈટ દોડ આવી.
બીજું બાજુ લાસ્ટ ઓવર આવી.
બીજું જોજે હો બરોબર. બીજું જોજે.
મંગા ધોઈ નાખું બધાને.
હા, બીજું જોઈ ના. કેટલા રન છે? 21 છે ને?
21 રન.
21. એ 100 ને 100.
એકવી થાય, એકવી. તમારે રન થયા.
21 છે, 21.
લે 100 ને 100 22 થઈ. અલે આની બીજા ભીખમાં લે ઈવન.
એ અમે ભિખારી નહીં.
એ ભિખારી એવા હતા. એ બે રન, બે રન, બે રન, બે રન, બે રન.
વાય કઈ બેનો રોય લે.
નહીં.
આ ઉલ્યાઓ ખબર પડે.
સર અને સર લે બચુકા લે કચુકા લે કચુકા લે કચુકા લે કચુકા.
એ લે આ મુન્ના વાળા ધોઈ નાખ્યા, ધોઈ નાખ્યા, ધોઈ. લે લેતી જા.
નાખો નાખો. નો બોલ, નો બોલ.
બીજું નો બોલ પડે હે અને જોઈ નાખો.
જીતવા મંગા જીતવા નહીં દઉં હો.
આવી નહીં.
આવી હમણાં 17 હતા ને લ્યા.
ગયો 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 છિક્કો. આયો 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 રે, આયો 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 રે. છેલ્લો બોલ હા.
છેલ્લો બોલ ભાઈ, પતી ગયું.
એ ત્રણ બોલ બાકી ભાઈ, ત્રણ બોલ તો વાઈટ ગયા
એ કઈ નહીં, છેલ્લો.
આ એક જ છે.
એ નો બોલ હા, એક તો બે તો નો બોલ હે.
એ ભાઈ તમારે ત્રણ બોલ બહાર ગયા સાઈડમાં.
આ એક જ બોલ બાકી હે.
એક નહીં, એક ત્રણ હે, ત્રણ.
એક જ બાકી હા. એક જ, એક જ,
હજુ ત્રણ બોલ બાકી હે ભાઈ, ત્રણ બોલ બાકી હે.
એક જ.
હા રેડ મંગા હેડ.
હા લે, ભીખમાં લીધા ઈવન પેલો પારા જાય.
સગ્ગો મારું મંગા,
ખાલી તું લે.
તું ભિખારી વાતો હશે ભિખારી.
મંગા સગ્ગો મારશે હવે.
માર સગો. એક રન, બે રન, બે.
સગ્ગો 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 સગ્ગો.
સગો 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 સક્કો.
તારા બાપનો તમે સબ્બો જોયો કે?
હેડો સબ્બો.
એ લાવ એટલા તારું પૂરું થઈ ગયું. નેકળ નેકળ
બેકાર.
એ બચ્ચું,
બંધા બંધા નેકળ.
એ કોમ કરો, કોમ લે, તમારો કોમ કરો.
તમે ચોક હું જાઉં.
લાવો, હું જઉં, લાવો.
લ્યો તન જો આબરૂ ના કઢાવતા, આબરૂ ના જાય.
ઈવાના ગદ નહીં વાગે લે. આબરૂ નહીં જાય ને, આપણો પ્લેયર તો પછી બેહ્યો જ છે.
માતાબા,
નાક ના કપાવતા નાક.
ડોહાની આબરૂની વાત આવી આ તો.
ના જવા દઉં લે. વાઈડા ભાઈ, વાઈડા.
એ વાઈટ વાઈટ લેવા કલર જ આવું બધા.
એ વાઈડા ભાઈ, વાઈડ. આ પાછળ થઈને જો બચુબા, પાછળ થઈને.
એ પાછળ બધા ખાલી જ જાય. એ વાતા આ મલિંગાની બોલિંગ રમતો જ રમી રમ.
લે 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 લે.
લે લેતો જા મલિકા, લેતો જા.
ચાર ચાર ચાર.
તું વાતા હું કર્યું?
એ નહીં, ઈવન અડે એટલે રન, આપણો અડે એટલે કોઈ નહીં.
કશું નહીં.
એ વાતા અમારા બધા શિફ્ટ માર્યા.
જબ્બર એટલે આયા હો ભાઈ નિયમ. નહીં, આઉટ નહીં ભાઈ, આઉટ નહીં, આઉટ નહીં ભાઈ હો.
નહીં આવો.
આ તો હમણાં યાર રમવાનું મેકી દીધું એટલે નકર આપણે જબર રમ્યા હો. આ અડી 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 અડી
કશું નહીં, આજે શું કરવાનું?
તું હું કરી અડાળી, હું કરવાની આમ ચકચકાઈ હોમાં ઢાળે.
પણ નાખો છે જે રહ્યું એવા.
આ દડા સીધા ના ગમે નાખતા હતા એવા સીધા.
જો આ રગડતા જ યાર આવે હે દડા.
એ બોલ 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 બોલ.
એ ભાઈ નો બોલો, રગડતા દડા ના આપવા દો.
લે યાર, રગડતા દડા આવે હે.
એ સીધા નાખ સીધા.
ભાઈ વાહ વાતા અમે તમે નાખતા હતા ને બોલ લાય, તમે અહીંથી માં રડી જતો તો બોલ.
હા તો એટલાય રડવા દે, આટલાય રડવા દે, આટલા સુધી ડાયરેક્ટ આપો છો.
આ તો આટલે રગડે યાર.
હા બોલ હતો આટલો રડ્યો વાળ્યો.
ના,
રમવાનું ચાલુ કરો.
ઓય
બોલો
એ જો
વચ્ચે થઈને નીકળી ગયો.
બોલો, જગ્યા ઉપર, જગ્યા ઉપર
હા,
એ મંગા,
હેડો,
જગ્યાએ નહીં.
એ અરે મંગા બાંધવા નહીં.
જગ્યા ઉપર હેડ.
અલ્યા
હે ના હમણાં રમવાનું ચોય રહ્યા ને હમણાં ધીંગાણું થઈને ઊભું રહે પાછું.
હટ.
તાણા હોય ખેલતા તો વાર જ નહીં હો.
ભાઈ ઓવરમાં લાસ્ટ બોલ.
પછી આપડે આવી જાઓ બચુબા તમે, બરાબર?
ચાલુ રાખો, ચાલુ રાખો તમે અત્યારે હાલ.
જો બચુબા યાર નહીં, મન નહીં મજા આવે, તમે આવતા રહેજો, આવતા રહો.
અલ્યા હું કરી યાર.
એક રન નહીં આલ્યો, એક રન નહીં આલ્યો.
હા, એક રન નહીં હાલ્યો.
આઉટ નહીં યાર, એ તો હું પોરો
ઓળ આઈ જાય.
હું નાખું.
ખાવા આવ્યો. જો જો
એ કરણ હો, ફૂલ ફિલ્ડિંગ મજબૂત.
હા હા, ફૂલ મજબૂત.
એ દોઢ્યો હાથો આવ્યો.
ચાર.
કોઈ ના ચાલ.
તમે ગણ્યા?
એ અમે તો ઓમ દોઢો જતો તે ગયા હતા.
ના ભાઈ ના, અમારો આ સાઈડ હતા ઓમ હતા. એક રન નહીં.
વાઈટ
રાઈટ,
એ પાછળ ના નાખે.
વાઈટ વાઈટ
બે ઓવર એક બોલ.
બે ઓવર એક બોલ.
વાઈટ.
અલ્યા ઓવર નાખતા નહીં આવડતું લે, સાચું કહું હું.
મંગા જીતુ આ બાજુ આવતો રહો. આ બચુ આ બાજુ
એક જ બોલ દો, એક જ બોલ.
ઓવર નાખતા બાખતા કોઈ ના આવડે બચુબા હો.
આ બધું આવડો. આ જો, આ જો. ના
લઈ લે લઈ લે લઈ લે.
કોઈ આવી લે.
કેચ કરવા.
નેહાળો નેહાળ.
આ પાપડ બહુ ધોરી રહી પાપડ.
નાખી દેજે, હું નાખું ફટાફટ. તું બુડા આઉટ કરતો નહીં, બચું પાડી દે કે.
ભાઈ
જોઈએ તો આ દડાવાને ચોકડીયા આવા લે.
વાતા કહીએ કજ્જો થઈ જાવ મારો.
આ દડાવાને ચોકડીયા આવા પણ
મારા મગજ હાલત છટકો હમણાં કજ્જો થઈ જાવ કહી દે.
અલ્યા એક નાખતા નહીં આવડતું લે.
ભાઈ ભાઈ બચ્ચું ઉભા ભાગવાન ના કરે ભાઈ, પગ વચ્ચે વચ્ચે ના ઉભું રહે, દડો પગમાં રહે, દડો ગણાય બરાબર.
સીધો ના ડાયરેક્ટ દાડો નાખ, રડતો ના બોલો.
દડો ડાયરેક્ટ જ આવો, ડાયરેક્ટ
ડાયરેક્ટ જ આવો,
ડાયરેક્ટ ના.
આપણે બરાબર છે.
ડાયરેક્ટ
એ નેકળ હોઠા નેકળ.
એ નહીં.
એ હોઠા હોઠા ના કરે, હમણાં ફરી વળે.
એ ઓય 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 ઉભો ઓય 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 એ ઓય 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 કાળુબા ઓય
બોલ
શું છે?
ઓય આગળ લે તું.
હું. હા
ઉભો શાંતિ રાખ.
આપણા પહેલી બેટિંગ તો મોન આલી હતી બરાબર.
હા
હા બરાબર.
એ વખત પીચ કાઠી હતી એટલે અમે દડા નાખતા હતા ને એટલે ટપ્પી પડીને દડા આવતા.
હા
આ જોજો
આપડે એમાં
ના ના,
એ નહીં, આ જો આ પીચ જો.
હા, ડાયરેક્ટ નાખ આપણા, ડાયરેક્ટ.
મારા નો બોલ માં આઉટ કર્યો મને.
ચલો ડાયરેક્ટ સીધો સીધો આ બધે
એ તો અમે ઓભર મંગા, એ કરણ ઉભો રે, મંગા ઉભો રે.
એવું ના હોય, એવું ના હોય કોઈ.
આ ઉન્યા વાળાની એન્ટ્રી થાય ને રેતી ઉખડી જ જાય બરાબર. દડા ઓકે જ આવી, તમ તાર તાકાત હોય ને તો રમો.
એ તો હમણાં કની ઉખડાય હમણાં ખબર પડી ને બે જા તું,
રમો કરો તો.
અલ્યા ઓ વન હું ભમાઈ દઈએ હમણાં હાલત લે.
અલ્યા હું
હાલ બે જા તું.
પાવર ના કરે વાતા, પાવર ના કરે.
તારું બમી ગયું તારું.
તારું પણ બીજું તારું
કેચ કેચ નાખો.
હા
કેચ.
એ કરણ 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 કરણ
એ ગયો તારો ખેલાડી તો
પૈસા લાયા પ્લેયર,
એ એ એ એ
ગયો.
પૈસા લાયા, પૈસા એ.
દડો નો બોલ હતો, નો બોલ હતો, નો બોલ હતો બરાબર, નો બોલ હતો, નો બોલ હતો.
નો બોલ નહીં, અન્યાય નહીં કરવાની હતા, અન્યાય નહીં કરવાની હમુરદી.
કાકા મેં બોલિંગ કેવી કરી?
જબરજસ્ત કરી, મજબૂત.
મજબૂત કરી.
તારા તારા ભત્રીજાએ નોમ રાખ્યું, જબરજસ્ત જબરજસ્ત નોમ રાખ્યું.
આમાં આપણે હજુ એક દડ બાકી હજુ એક
વાત કહું,
જીરો.
હા, હવે એક જ રહ્યો બીજું.
વાત કહું, આવો. પેલા પૈસાથી લાયા હતા ને એક દરે
હા,
કોરે કોમનું
એકી દાડે તો કોરે કોરો
ઉલાડી મેલ્યો.
ચાલુ કરો.
જતો રે.
કોરે કોરે લાવો. એક દાડો બાકી, એક દાડો બાકી. અરે પીરો પોપટ આવ્યો.
આઈ જા પાપડ.
કોને પાડો?
પીરો પોપટ, પીરો પોપટ.
પીરો પોપટ
ચાર તો ખરા ને.
ઓવર ઓવર આવી.
ઓય
કાકા રાખો કાકા.
આપણા પ્લેયરો ગોઠવાઈ દો હવે.
હા કોને પાડી દો, આ પોપટની કેરી પાડી દો.
એ પીરો પોપટ ને ઉડાડી મેલજે.
કોઈ નહીં, કોઈ
નહીં,
એ ભાઈ દડો લાવ,
નહીં,
કોઈ નહીં, કોઈ નહીં,
દડો.
કોઈ નહીં. એ વાતા દાડો નાખ.
કોઈ નહીં.
આયો લે આયો, રખવા ના કરે બહુ.
આ રગવા ઉપડ્યો.
પીળો પોપટ લંગડો થયો.
આ તો બીજી દે આવી.
આલી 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 આલી.
આજે કાલો. આલે.
અરે કાઢી નાખો, કાઢી નાખો.
ડાયરેક્ટ ડાયરેક્ટ
બોડું બોડું.
બોલો.
કોઈ નહીં.
ભાઈ, ત્રીજી ઓવરમાં બે બોલ બાકી.
હા હા.
ત્રણ બાકી હજુ.
બે બે ભાઈ બે.
એ બે બે.
એ એક જ બોલ, એક જ બાકી, એક બોલ બાકી.
એક જ બોલ બાકી. પુણ્યવાળાની જીત.
ઉન્ને ઉન્ને વાળો છે.
હા.
ગયો. ચલો પૂરો જીતી જા.
બેટા એમાં તો હું પાડું તો હોય કાંઈ ભાઈ.
બેટા હેડો.
પાપડી ખાવાની, પાપડી પાપડી.
બેટા હમણાં.
પાપડી પાપડી.
આવું પાપડી ખવડાવું આપણને.
અરે હું પાપડો ખવડાવું.
બચુબા
એવું હા? બેટા હમણાં.
બાગવાન નહીં, બાગવાન નહીં.
ના ના.
પીળો પોપટ,
શેતાવે લે.
કોને નાક કપાઈ બોલ્યા વગર
પીળો પોપટ.
પોપટ ગયો, પીળો પોપટ
હેડવાન.
કોને નાક કપાયું?
ગયો.
પેલો ખેલાડીએ નાક
ગયો ગયો ગયો.
આ બાંડો કેના લાયક કરવાનું?
કપાયું આપણું તો.
ઓય, ચોપડે ચોપડે પાપડી લાવો.
ભાઈ બા બા બા, પાપડી પાપડી.
એ પાપડી તમને કાલે ખવાડવામાં આવશે, બરાબર?
એ ઉડ્યા ઓય.
ના, અમને મેચમાં અન્યાય કરીએ અમને.
બોલી કરી હતી આદમી.
અન્યાય નહીં કરી અમે.
અમે અન્યાય કરીએ મેચમાં.
આ ઓપડો જ ખરા, ઓપડો ઓપડો ઓપડો.
બા
એ બચ્ચુબા ભલે એમને અન્યાય કરી, પણ એ આ ભલે
અમે તો કરી અન્ય.
અલ્યા, બે બધા સીધા બોલ નાખે છે ને તું બધા ભૂઈ રગડાઈ
કરી.
કોઈ નહીં કમ્પ્લીટ.
નાખતો તો.
અરે ઓપડો જ ખરા યાર.
ઉભા ઉભા હતા, ઉભા હતા, ઉભા ઉભા, શાંતિ રાખો.
પણ મારું
તમામ તાકાત હોય તો દેવા તને તારા અમાન તાકાત હતી.
અલ્યા, દેવાય નહીં લે, તમે હતા તને કાઠું હતું ને અમે જ્યાં તને રફું થઈ ગયું લે.
અલ્યા કશો
એ તો અમે મા ઉન્યાવાળા
બસું હારી જાય એટલે સીધી નોકી નું ઊંચું કો કરવાનું.
વાંધો નહીં.
તું નિહાળ હતી ઓઠા નિહાળ
બસું હારી ગયો એટલે મંગા
નિહાળ.
આપણા બાજુ આવતો રે.
માપા કે બેટા હમણાં.
ઓય
એ જતો રહેજે.
ઓ નેકર.
અલ્યા પાપડી તો ઓન ખવડાવી દઈશું, બરાબર?
ઓય
જોણે એમ કૂતરો નાખી દીધી હતી એવું સમજી લેશું.
પાપડી લાવો એડો હજી.
ઓય ઓય ઓય
આપણી ખવડાવવાની આવી.
પાપડી બાપડી નહીં આવો કશું.
ઓય, ઉભા ઉભા જ. ઓય બચું, શાંતિ રાખ. એ મંગા, જીતુ, શાંતિ રાખ. તમારે પાપડી નહીં ખવાડવાની અમન.
પાપડી નહીં મળે, તમે અન્યાય કરીએ, કાયદેસર અન્યાય.
હારી જા.
આ વિરોધ થશે, વિરોધ થશે આયરો.
અરે જે થાય.
હા.
કાળા.